છોડો ને હમણાં ઠાઠા ભાજી નાખ્યો હમણે, ચમ ચમ કરી રહ્યા છો તે.
એટલે પાછા કેમ આમ કરે? હાથી રાખે, કોમ કરે, હાથી રાખે યાર.
કેટલા વાગ્યા ટિફિન ખવડાવો છો તને શરમ આવે છે કે નહીં ભલા મણા?
કે પછી તો એને શું ખબર હતી યાર, હાથી રાખે.
ભેંસ છોડ તું, ભેંસ છોડ ના હમણાં, ભેંસ છોડ કું છું.
અરે પણ મેં તને કોમ કરવા રાખ્યો છે, શું કામ રાખ્યો છે?
કોમ હવે મારો વારો છે, ભેંસ છોડ તું, ભેંસ છોડ.
વાત કરે મારો બેટો મારો હા હાથી મારો મારા પર પટકા એવું લાગે
ના ના તો કને ભેંસ છોડ, ભેંસ. ચાર વાગ્યા તો હાથી ટિફિન છોડ કુછું ના હમણાં.
છે. એ પણ છોડ્યા રે મેં મારો તો મારા પર ઉપર પટકા એવું લાગ્યો. મને પેલા હાથી ના ના છોડ છોડ
થોડા તને તમે મેલો હમણાં ઓલાય નહીં, કાપા કાઢી નાખ્યો હમણાં એક લાકડી હમણાં.
હાથી મારા ઓમ ગરીબ લાગે, ઓમ ગરીબ લાગે મારા લાગે મારા ઉપર પટકા એવું લાગ્યો.
વધ્યા ઓમ હેડો હવે, ઓમ ઓમ આ પાડો છોડો
પાડો નહીં છોડે, મો નહીં છોડતો કદી પાડો.
એટલે હમણાં હે આજનો હમણાં
ઓ ભાઈ ભાઈ પાડો તો મને મારા છે, પણ ડોશી તો હેડવાય છે, ડોશી હેડવા હું કદી છોડતા ને પાડો લ્યા.
છોડ છોડ પાડો છોડ, નહીં કેમ છોડતો?
વાત કરે છે યાર. પાડો તો ફુંગરા તારો બા મહિના છે
જો તો ખાલી તાકાત છે. હા છોડ,
હજુ કે ના પાડો નહીં છોડતો. આ સોરી
હા રે તો બાર હે
છતાં ભાઈ
ઓમ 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 આ દતાળી લો હાથમાં,
મારા બાપુ મારું શું કાંટે એવું લાગ્યું હતો હાથે અમારા મને ખબર ઓમ મારા આપડે ગરીબ લાગશે ને હવે તો બગડ્યા રહ્યો.
એ બચ્ચો આવડો
ભલે આવું આવું હાથી ના રાખો. હવે પેલો હરખો જે આવે ને તો આપણે ભાઈ હાથી રાખો નહીં, ના પાડીએ.
કોમ કર કોમ કર ને હમણાં એક કલાક રે હમણાં
હા તો મારા
હમણાં કુસો હમણાં
લે ભાઈ કોમ કરે તું હાથી કે હું તો શેઠિયો છું યાર.
શેઠ છે ને તું, શેઠ તો મોસો હાલ
શું છે ને તું મારો નોકર છે તાણ
નોકર એટલે તું કેટલા વાગે મને ટિફિન ખવડાવે છે?
તું તો ચો ખબર હતી શેઠાણે વાત કરે છે તે
તા બેટા હવે ખબર પડશે ખડા તડકે મળ્યો ફાજ્યો હવે. હે
મારા નો નડ્યા તો મારા મને કોહલા એ કાઢી મેલો છે, આપણે ના રખાય.
કને કાઢવો?
તને તને ક્યાં
આ કાઢવાની વાત ના કરતા, બાર મહિનાનો બે વર્ષનો પૂરો પગાર લઈને જાય ને કા ટોટિયા છે ને હમણાં એક લાકડી પીકું હમણાં હમણાં ભાજી નાખ્યો ના હમણાં કોમ કરી નાખ હમણાં.
કોમ કરી લે. મારું કાટું કોમ છે, ચમચાના કોટા જેવું લાગે છે.
એ પેલી ખુરશી લાય,
હા ઓ મારા તો મારો ચીટી થઈ ગયો છે.
ખુરશી લાય ના હમણાં એક લાકડી હમણાં બેડા હાથર કરી નાખ્યો હમણાં.
મારું હારું મારું
બેટાની હવે દશા લઉં એવો બંદાને એવો લઉં હોકડામાં આખી જિંદગી યાદ કરે, કોઈ દાડો મૂર્ખાને હાથી ના રખાય.
લે બે ખુરચી ખુરચી બેહું છે.
ખુરશી હટાય
મારો બેટો
બસ. આ આ આ લા આર્યો આર્યો
મારો આ રેતી બધો ગરીબ દેખાતો ને મારો બડા તો મારા સોડિયા પડે એવો લાગે છે. પેલા આવો હાથી આપણે રાખો નહીં, આ તો મારે કામ કરવું પડે. આનો એ તો કોણ કે આ સોન બધું ભેગું કરીને નાહી દઉં હોય એટલે હો દેહો હોય તમે તો
શું બમણા લે હવાર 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 ઓવે પેલો હોકળ બદલાય ના.
એવું છે.
ઓવે
હવે મારો હરખો જ ક્યાં આજ મારે છૂટો થવામાં છે.
હરખોજી તો આવી રહ્યા હવે, હરખોજી ને હવે મૂર્ખોજી છે, મૂર્ખોજી હવે ખબર ખબર પડે તો બેટા તારી હવે ઘણા ભાજ્યા રાખ્યા પણ કોમ કરી સિલે હોકળ બોજ હમણાં ભાજી નાખ્યો કાપા હમણાં.
તાર કોટે બધ્યું છે, લે તને બંધાવું. હા બધું બધું આ
ઘણા દાડાથી ફોન લાવી ગયા બેટમજી. કેટલા હાથી લાઈ લાઈન બદલાય છે બાપડે, હાથી અને રોમાયણદારી કરાઈ છે. તતણ વાજે ખાવા ખવડાવે છે મારા બેટા. તો કે ને ઓફર પેલો પોટલો લઈ રે હમણાં
હા હા લઈ લઉં. મારો બધો મારો આ તો હાથી મારા મને કોમ કરે, મેં વડે હાથી કોમ કરાવ રાખી, હાથી મારા મને કોમ કરાવે છે.
આ પોટલા હવર પોટલા હવર ખબર પડે બેટા તને હવે. ના ના બહુ હાથી એને હેરાન કર્યા છે, ખબર છે ને
મારું બધું મારું પોસ હાથી રાખ્યા હતા, પણ મારા બધા મારું કીધું એટલું ડગલા ભર્યા, મારા બધા મારા ઉપર પટકા કંઠેના કોટા છે.
બેટા? ખબર જ હવે પડશે તને. ચૂલા ગણગડા લે,
કોણ કે આ પોયલા બધા હું ભેગા કરી દે બધા
હાથમાં લે, હાથમાં હાથમાં લે.
હાથમાં ના લે યાર, હું આ દંતાળી રાખું છું સોન પર આ ભેગું થઈ ગયું હવે.
તો ભેગો કર. અરે ભેગું કરીને દે મારો પાણી ભરલાય લોટો.
હા લાવ લાવ ભાઈ.
કટ પાણી ભરલાય.
હા હા મારો બેટો મારો મારો શેઠી થઈ ગયો.
ઘણા દાડે પોલાઈ ગયો બચારાને.
ઓના
હવે તમારી વાત છે. એ પાણી બતાય.
હા ભલે વાહ
હું અંદર ટાળ્યા ખુરશી ટાળીને બેઠો, એ અંદર લાય પાણી હેઠ.
સારું.
ના ના શું કે ને ઘણા દાડે
હા હા હરખોજી કહેતા કે હાથી હાવ ગરીબ છે ગરીબ છે, મારો બેટો મને એવું બોલીને ઝેડું વેટાડી ગયા છે ને તો હું તો વેટાઈ રહ્યો. મારા બેટો મારું કીધું કે મને કોમ કરાવે, મારો બધા પોણી બદલાવે, હું કે મારા મારા ખાતે મજા કરે, મને મારો શેઠી બની ગયો. ખાતે પોણી પાવા જાય હું મારા પર કાંટો છે, મને જેમ તેમ નહીં, મારા મને મારે એવો થાય, મને હારે લાગે છે થોડી બી ગયો.
તાપ લાગે. પેલો મારો પેલો પોણી લેવા ચારનો કયો છે? લે કેટલા રહ્યો?
એ આવ્યો લે લે લે.
લે હેઠ. હવે હું શું કહેતો હતો?
હા
આ સાત ભેગી કર.
સાહેબ ભેગી
તાચા વણો સાત ભેગી, સાત ભેગી કર કર.
હા કરું કરો કરું ના.
એ સાત નહીં, પેલો લાકડો લેતા થોડો
ઓહ મારા તો મારા લાકડા તારે હડાકું છે
હળગવાનો. હમણાં તને હળગાયો, હમણાં ઊભો કરીને હમણાં હેડ આમ હેડ લાકડો લાય.
તાણે ના ના મારા બેટો અરે મારા ઘેર આવે હાથી મારી ગરમી કરવા માટે. ઓ તારી આપણો લાકડા મગાન કોઈ તો સાત બીકી કરે, કોઈ સોન ના ખાય.
તું એટલે શું લાયો?
મારા બેટો આવો હાથી મને તારે મને કે લાકડા લઈ આવો. ઉભા લાકડા નહીં લાવવા એનું કેવું ઉભા મને હરખાજી ફોન કરવા દે. હલો હા હરખોજી બોલ્યા? કેટલા છો? ઘેર છો? અરે તમે હોયા ના આપણા બોર ઉપર થોડું કોમ પડ્યું તમારું યાર, એટલે જલ્દી આવો ફટાફટ. એ હા ફટાફટ આવો. એ હારો હોય બાઇક લઈને ફટાફટ જાઓ હો, મારે થોડી જરૂર પડી છે એટલે વાત કરવી છે ને તેમાં. એ હા હો હા મેલો. હમ હા ફોન કરી દઈએ, હવે વાંધો નહીં. હવે લાકડા મારા આપણે લાકડા ઉપડે પણ મને સોન મેં સોન કોમ કરાવ એટલે હાથી રાખ્યો ને મારે આપણે મને કોમ કરો ને એમ કે એ તો મારો શેઠીએ બની ગયો જકાય મારો બધું જકાય મેં કોમ બદલે રાખ્યો ને દાદા કે જરી જેલ કરે.
આ રમેશલાલનો ફોન આવ્યો છે, એને શું જરૂર પડી?
હા ફોન આવો.
મારે ફોન કેટલું હતું લાવવું પડ્યું. આ રમેશલાલ,
હા
શું કરો છો?
આ લાકડા આમાં કરતો હતો કેમ છો?
શાંતિ. આ ફોન આવ્યો હતો કે હવે જવા દો રમેશલાલનો.
આવો સોન ઓવે ફોન નહીં કર્યા તો યાર પાજો ચોક હશે.
અને ભાગ્ય શું કરશે? કોમ કેવું કોમ બોમ વ્યવસ્થિત કરે છે કે નહીં કરતો?
એટલે કોમ તો હવે શું કરું યાર, શું કહું તમને યાર, તમે તો મને યાર કંઠેના કોટા બેટાડીને જતા રહી યાર.
ચમ? એટલે આ વસમાં તમારે તો જબર રાતી હતી બે, તમે કોઈ વખાણ કરતા હતા ને?
એ વખત તો કે આમાં આપણે દસ હજાર સારો મળે પણ હવે હવે મારે મને ખડાવવા મળે.
એવું છે?
ઓય મને ખડાવ મને કે મારે આપણે ત્રણસો નાખી દે ને કે પોણી બદલાવો ને મને કે લાકડો પડે.
તમને ખડાવવા પડ્યો?
અલા મેં કોમ બદલે રાખે એ તો મારો શેઠી થઈ ગયો.
એટલે રમેશલાલ, આ તો મારી થોડી ભૂલ થઈ ગઈ છે.
તાણે તાણે યાર
આ જેલમાંથી છોડાવીને લાવ્યો છું. આ વીસ દાડા તો જેલ, ત્રીસ દાડા જેલમાં રહીને આવ્યો છે.
હે ઓહો તે ભલા મને ના કેવું પડે કે આવો માણસ યાર.
આવો માથા ભારે હતો. એટલે પણ મને કહે કે હું હવે કોમ કર્યો, હવે કે મારે બધું ભૂલી જવું છે.
હા તો મને ખડા મને હું કોમ કરે મને કે લાકડા લઈ આવો કાં તો કે પેલું સોન નાખી દો.
તેમાં તેમાં તો હું ખબર લેવા આવ્યા કરતો હતો.
તાણે હું શું કહું કે તમે પોલન લઈ જાઓ ને માને રાખો લાડો હતા
હરજી બતાવજો મને શું સહી.
લાડો
હવે કપડાને હું આવી ગયો છું.
એમ ને સારું સારું છે.
કપો ખોલો. ઓહો, લે મૂર્ખે,
લે હવે
શું કરો છો
આ બેઠો જુઓ ને,
તમે? તો શું લાકડી તો મેલી જ નહીં
લાકડી થોડી મેલવાની હોય ભલામણા, લાકડી મેલવા થોડી પકડી હતી તાને.
કેમ? અરે તમે તો ભલા મારી આબરૂ કઢાઈ.
કેમ વાપરું લે?
અને આ તો આ રમેલાલ તો કે છે કે મન તરાસ બહુ આલે છે.
ગભરામણ એવું લાગે પણ જો ભાઈ મેં તમે કા માણસ ગરીબ છે એટલે મેં ગરીબ હોવાની ગરીબી જોઈને મેં રાખ્યો કે ચોક પચીસ રૂપિયા કમાય અને મારે તો કોઈ હાથીને પડીને હું અમે આખી જિંદગી હું કરું જ છું ઢોરણ મારું બધું ખેતીનું કરું બધું હું સંભાળું છું.
હા હા હા, બરોબર. હા કરો, બરોબર.
પાછા શું કે ગરીબ હોય મારું પચીસ રૂપિયા કમાય, મારે બે છોકરા નોકરી છે, બે છોકરાના બાર મહિને દસ લાખ પગાર આવે. મારે શું પૂછ્યું
તે પણ તમારે તો વસમાં રાતની જબર હતી, તાર આ વધો છે નો પડ્યો?
વાંધો પર પણ મારે આ તો મહિનો રે પણ મને
એ તો પૂછો તો ખરી કે ખાવા કેટલા વાગે ખવડાવતો હતો?
એવું નતું ખાવા તો વહેલા મોડું થાય ભાઈ, આમ તો ધંધાવાળા છે બરોબર. અને લગીર મોડું થાય કે મારે છે મોડું ખાવા અને ભાઈ આપણું કોમ વાળા હોય
અલ્યા પેલા રાયસનબા ને પૂછ્યા, અગિયાર વાગે રાયસનબા ભાગ્યને ખવડાવે છે અગિયાર વાગે, અને તું મને ત્રણ વાગે ખવડાવતો તો તને શરમ આવે છે કે નહીં?
એ તો ખાવાના પણ અમારે તો ડૂસી બાપડી એકલી કેટલું
તારી ડોશીની ઠાઠડી બોધે તારી, તું કેટલા વાગે મને ખવડાવતો તો એ તો તને શરમ છે કે નહીં?
એ અલા ભાઈ જેમ કે મને દીજે જાણી
એ મૂર્ખાભાઈ, આવું ના બોલાય યાર.
કેમ ના બોલાય?
અમુક શેઠીએ ના મૂર્ખે.
હું મારી તો મર્યાદા રાખો યાર.
અને આ શેઠ છે કે હું શેઠ છું? એટલે શેઠ તો અગિયાર વાગે આ રાયસનબાને શેઠ કહેવાય.
પણ હું જો હું ઠપકો આલું યાર.
આ શેઠ ના કહેવાય, જમનો ફાડિયો કહેવાય.
જો રમેલાલ, કોઈ બી માણસ આપણે પોતે હા કે કોઈ બીજો હોય, એના બાર વાગે ને બાર વાગે તો અત્યારે શિયાળો છે, બાર વાગે તો જમવાનું એને જોવે જોવે ને જોવે જો.
હા હોવા હોવા હોય હમ જો જો
આ આ કેટલા વાગ્યા તો ભેજો ફેર નિવારણ કરવા મોડી ભો.
હવે આ ખાવાની રાડ પાડા હું હવે શી બાજુ બોલું બોલો.
એ આ પેલા કાળા ગા ખાઈને દાડા ખાધા, કાળા ગા ખાઈને મારા બાપની શોખન તું માનતા હોય.
હવે તો કાળે કોઈ મારા ખેતરમાં છે ભૂસ્યો એકદમ નાસ્તો કર્યા, આ તો નવું લાગે અને હાથી કોઈ કાળે ઉભાડ્યું નહીં એટલે ખાતો હોય છે
ચાલ અમે તો મારા બાપ કો તમને કાળા કેટલી ભાળ્યા હોય.
આમ જૂઠું બોલે નહીં પાછો.
તો પછી તેમ
અરે
એટલે આ હું જૂઠું મારા હાથ પેટીમાં હું જૂઠું નહીં બોલ્યો.
એટલે જો મારા પૈસા હું શું કહું છું કે હું તમને આજે મારે હવે હાથે નહીં રાખો, મારો શોખ પૂરો થઈ ગયો,
હા
મને ના રાખ,
હારું, હું લઈ હું લઈ જઉં, પણ પગાર પગાર એનો બધો પટી ગયો છે.
તમે તાર લઈ જાઓ. અહીંયા બધો પટી ગયો.
મને ના રાખવો એને તમારા પાંચ વર્ષની બોલી કરી, પાંચ વર્ષનો મસાલો ભેગો આલી દો, હું જતો ને આજે જવાનો નહીં, કાલે જવાનો નહીં, ઓય બેઠો બેઠો પગાર લેવાનો છું.
હા રમીલાલ કાઠો કર્યું તમે આ તો,
એ કાઠ પણ એ જ હવે હું શું કહું, કોલન ભૂલ મારી છે, પણ હવે હું તમારા ઘર હાથ જોડું છું અને
પણ ભૂલ તમારી છે. હવે હું આનો
પાંચ વર્ષનો પગાર
પોહાય લઈ મારું કે મન
હે
ચપટીમાં પોકાડી દે.
પોહલાય કોક કરીને લઈ હાથ જોડું અને પોતાની પગાર હું હાથ દે અને ગરીબ છે અને એને કે પોહલાને લઈ જાઓ ને યાર.
પણ હા રોડો હું લઈ જઉં છું ફોલાઈન, પણ આવી ભૂલ ના કરતા હવે હો, બરાબર?
હોવે ના નહીં કરું. હા બરોબર.
લે મૂર્ખાભાઈ હડો માર હંગા છે, પગાર બધું મળી જાય, હું બેઠો તમારે ટેન્શન લેવાનું નહીં, પગાર માર પાસે લઈ જવાનો.
બોલો પગાર? ના ના, મારે ટેન્શનની કોઈ જરૂર પડે. આ તો મારું કહેવાનું શું હતું હરખાજી ખબર છે? આવા નવા તો આ પંચને કેટલાને હેરાન કરતો હશે એ તો તમે ખાલી વિચાર કરો.
પણ એ તો ખબર પડી ગઈ હવે, આ તમે સાચું બોલ્યા, બધી ખબર એને કહી દીધું.
હે આ તો સારું છે, હું ટક્કર ચાલે એવો હતો અમે નકા બીજાને તો આપણા નડતમાંથી રાતો રાત ઉછાળા લેવાની રહેતા હોય જતા રહેતા હશે.
વાત સાચી છે, ભૂલે જ એમની છે, ભૂલ એમની છે.
હે આ કાળા કા ખાઈ ખાઈ દાડા ઘટાયા છે. આ તો હું જેલમાં રહીને આવેલો સો વર્ષ એટલે હું કાઠો તો કહી દો.
તમે હેડો, હું તમારે અક્ષર જગ્યાએ રખાઈ દઉં.
મારે તો હવે ચોય રહેવું જ નહીં, હું કોમ ચો કરું જ છું અમે.
આપણે હવે પછી હેડવું પડશે, બરાબર?
કશું વાંધો નહીં, નીકળી જા. હા હા જે હા બરાબર બરાબર બરાબર.
તમારે પોસ વાળાનો જે કર્યો છે કરાર એ તો હું હલાવી દઉં, બરાબર? પણ થોડુંક હું એને કહું, બરાબર?
હા તે કહી દો કહી દો કહી દો.
મારે વિશે એને થોડો ઠપકો આલો.
હા હા ના ના આમ દો
રમેશલાલ હોભળો, આ તમારી મોટા મોટી ભૂલ તમારી છે.
હા બોલો. હા વો ભૂલ તો સાચી.
આ કેટલા તમે ભાજ્યા કાઢ્યા અમને
આવા હાથી તો મેં પોસ કાઢ્યા.
લ્યો કો પોસ કાઢ્યા તો આ તો આ મળ્યો તમારા આ બધી ખબર પડી, નકે તમે આવા નવા ગરીબોને બાપડાને કાઢતા જ રહો જ નહીં.
બોલો, ગરીબોને મેં બહુ વાલી છે બરાબર.
અને જો ભાજ્યા રાખવાને તો ટેમે ઉપાડાવો, ટેમે ખવારવું, એને એના ઘરે હોજન બાપડાને કેટલી તકલીફ હોય, તાર ભાગ બધો આવતો હોય.
હાલો હાલો. વો મજૂરી કરવા આવ્યા બાપડો.
અને આપણે દશે કરો તો ઉપર ભગવાનનો સહન ના કરે, બરાબર?
હા ના કરે કરે, એ મારી ભૂલ છે.
એટલે તમે હવે સમજીને રહેજો.
હા હું હવે આટલી મોટી સુધરી જાય ને આટલી મોટી કોઈ બી ગરીબ હશે ને એને હું હેરે કર્યો નહીં.
રાખો છો હવે
ના હવે મોન માન નહીં રાખો.
રાખો છે.
હા ના હાથ જોડો.
હા આવજો
પૂરું કર્યું હવે,
એ આવજો. હા
તાણ હવે.
આવજો લઈ દો હવે, અને હવે સુધરી જાજો હો.
હા લેજો. હા સુધરી જાય બસ કમ્પ્લીટ. હા હા હો હા.
હાર તારો આરામ.